ન ખાવાનું ખાવાથી શું શું પાપ લાગે છે તે જાણો. પાગલનું, ક્રોધીનું, રોગીનું, વાળ પડેલું, કીડા પડેલું, પગની અડફેલું, ગર્ભ કે ભૂંડ હત્યારાના જોયેલું, ઋતુ દર્શનવાળી સ્ત્રીએ અડકેલું, કૂતરાએ સપરસેલું, ગાયે સૂંઘેલું, કોઈકે જમવાનું નક્કી પીરસેલું, સામૂહિક માલિકનું, વેશ્યાનું, પંડિતનું, વિદ્વાનોએ નિંદેલ છે. ચોરનું, ગવૈયાનું, સુતારનું, વાસી ખાટું થયેલું, શિકારીનું, સૂતકનું, પતિ કે પુત્ર વિના સ્ત્રીનું, દુશ્મનનું, સર્વનગરનું, વટોલાયેલાનું, સોનીનું, નાટકિયાનું, વાંસ ચીરનારનું, ધોબીનું, દારૂડિયાનું, હથિયાર વેચનારનું, કૂતરાના પાલકનું, રંગાટિયાનું, ઘાતકીનું, જેને ત્યાં રખાત હોય તેના ઘરનું, સ્ત્રીને જારને સાંખી લેનારનું તથા જે સ્ત્રીના વશમાં હોય તેમનું અને મૃત્યુના સૂતકના 10 દિવસનું તૃપ્ત ન થાય તે ખાવું નથી, તેથી પાપ લાગે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 95, શ્લોક 2209માં પુરાવો છે. વળી દરેક અર્થ બે પ્રકારના થાય છે. જેને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું નથી તેવા અજ્ઞાનીઓને ઉપર મુજબનું ખાવાથી પાપ લાગે છે. પરંતુ જે નિત્ય બ્રહ્મજ્ઞાની છે, જ્ઞાન જાણે છે, કારણ કે જેને બ્રહ્મજ્ઞાન થઈ જવા પછી તેમના માટે નાત જાતનો ભેદ નથી. જો રામે શબરીનું એઠું પણ મતલબ ખાધું હતું, તો એવા જે જ્ઞાની અને અવતારી પુરુષ થઈ જાય એમને કોઈ મતલબ નાત જાતનો ભેદ જ નથી. બીજું કે જાણો, કારીગરો, રસોઈયા વગેરેનું ભોજન ખાવાથી પ્રજાના સંસ્કાર જાય છે. ધોબીનું ભોજનથી બળ ઘટે છે અને સમૂહના તથા વેશ્યાના ભોજનથી સ્વર્ગ વગેરે લોક જવાતું નથી. ડૉક્ટરનું ભોજન પરુ જેવું છે, વ્યભિચારિણીનું ભોજન વીર્ય જેવું છે, વ્યાજખોરનું ભોજન વિષ્ઠા જેવું છે અને બીજા જે કર્મે જે ભોજન ચામડી, હાડકાં અને રૂંવાડા જેવા કહેવાય છે. માટે બ્રહ્મજ્ઞાની ભોજન અમૃત છે, રાજાનું ભોજન દૂધ જેવું છે, વેશ્યાનું ભોજન અનાજ રૂપે છે અને શૂદ્રનું ભોજન લોહી રૂપે છે. ઉપર મુજબનું ખાવું નથી અને જો ખાધું છે તો 3 દિવસ ઉપવાસ રાખો. મનુસ્મૃતિ પાના નંબર 95, શ્લોક 210થી 217માં પુરાવો છે. અગર તો સાચી પરમાત્મા પ્રાપ્તિ વિના નરકમાં જવું પડશે આ પાપીનું ખાવાથી. તો આવું ખાવાનું છોડી અને જે છે પૂરા ઈમાનદારીને સત્કર્મવાળાનું ખાઓ.